જૂનાગઢના માર્કેટિંગ યાર્ડમાં લાભપાંચમના મુહૂર્ત વેપારીઓ અને ખેડૂતોએ સાચવ્યા હતા. આજથી યાર્ડના વિવિધ જણસની ખરીદી શરૂ થતાં ખેડૂતો પહોંચ્યા હતા. પ્રથમ દિવસે જ જો કે માવઠાના મારના લીધે ઓછા ખેડૂતો આવ્યા હતા. કુદરતી કહેર અને ખેડૂતોની રાત દિવસની મહેનત પછી પોષણક્ષમ ભાવો મળે તે જરૂરી છે. આજથી શરૂ થયેલ ખરીદીમાં આ વર્ષે સોયાબીન, કપાસ, મગફળી જેવા પાકોમાં સારા ભાવની શક્યતા દેખાતી જોવા મળી રહી છે. જૂનાગઢ જિલ્લો મગફળીમાં પ્રથમ ક્રમાંકે છે, છતાં ઊંચી કિંમતે વેચાતા સોયાબીનનું ઉત્પાદન જિલ્લામાં વધતું જાય છે. ત્યારે આજે હરાજી દરમિયાન ભાવ સારા મળતા ખેડૂતો ખુશ જોવા મળ્યા હતા.
લાભ પાંચમના શુભ મુહૂર્તના દિવસે તમામ જણસીઓનું વેચાણ કરવામાં આવે છે. તેમજ આજ રોજ સોયાબીનની દસ હજાર કટ્ટાની આવક, મગફળીની પંદરસો કટ્ટાની આવક તેમજ તલની, તુવેરની બે હજાર કટ્ટાની આવક થઈ છે. સોયાબીનના ભાવ હરાજીના સ્વરૂપમાં આજે નવસો ને ચોત્રીસ રૂપિયા જેવો ભાવ આવ્યો છે. વરસાદી વાતાવરણને કારણે જેમ માર્કેટિંગ યાર્ડ કર્મચારીઓની સૂચના મુજબ, જેમ સૂચના આપે એ મુજબ જણસી આવવા દેવી, જેથી કરીને ખેડૂત મિત્રોનો માલ પલળે નહીં, તેમજ વ્યવસ્થા સચવાય. એ પ્રમાણે માર્કેટિંગ યાર્ડનું કામકાજ રેગ્યુલર રહે તો સૌ ખેડૂત મિત્રોને સહકાર આપવા વિનંતી.
અમે સોયાબીન હું લઈને આવ્યો છું અને આ લાભ પાંચમને દિવસે મને ભાવ સારા મળી રહ્યા છે અને હજી પણ ભાવ સારા મળશે એ બદલ અમે યાર્ડનો ખૂબ આભાર માનીએ છીએ અને આવતા વર્ષે પણ અમને અપેક્ષા છે કે સોયાબીન અને મગફળીના ભાવ સારા મળશે.
કમોસમી વરસાદ થયો છતાં પણ
કમોસમી વરસાદ થયો છતાં પણ ભાવ સારા અહીંયા મળી રહ્યા છે અને ખેડૂતો માટે બહુ સારું છે.
નુકસાનીની વાત આવતી કેવું?
ના, નુકસાનીમાં કંઈ નથી અને આ યાર્ડમાં ભાવ સારા મળી રહ્યા છે.
Vivek Enterprise Marketing Yard Junagadh. આજ રોજ હિન્દુ સંસ્કૃતિ મુજબનો પાંચમનો દિવસ છે, વેપાર માટે ખાસ મુહૂર્તનો દિવસ ગણાય છે. આજ રોજ સોયાબીનની આવકો અને બીજી બધી જણસીઓની આવકો ખૂબ જ સારી પ્રમાણમાં છે અને ભાવ પણ સારા ખેડૂતોને મળે છે. પણ સારું માવઠાની અસરના હિસાબે થોડા આવકોનું પ્રમાણ ઓછું છે. ભાવ જનરલ નવસો ત્રીસ ઊંચામાં નીકળેલા હતા, પરંતુ એવરેજ ભાવ આઠસો ત્રીસથી આઠસો પચાસ સાઠ રૂપિયાના ભાવ છે. માવઠાના હિસાબે થોડી આવક ઓછી છે, પણ જનરલ ભાવ સારા છે, ખેડૂતોનો ઉત્સાહ પણ સારો છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.